અમરેલી જિલ્લાના બગસરામાં માનનીય પ્રધાનમંત્રી મન કી બાત કાર્યક્રમોમાં લોકોએ લાભ લીધો અને કાર્યક્રમ માણ્યો. બગસરાના ભાજપ અગ્રણી ભાવેશભાઈ તેમજ ભાજપની ટીમ આશીર્વાદ રેસ્ટોરન્ટમાં કાર્યક્રમ માણ્યો. રામજી મંદિર નટવરનગરના પૂજારી વિજયભાઈએ આ કાર્યક્રમ માણ્યો હતો. અહેવાલ કિરીટ જીવાણી.
આજરોજ આપણા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજીનો 109મો મન કી બાત એપિસોડ નિહાળવામાં આવ્યો. આજરોજ અમારે રેસ્ટોરન્ટની અંદર કાર્યકર્તાઓ સાથે સૌ કોઈએ આખા દેશની માહિતી એમાં મેળવી અને નાના કાર્યકર્તાથી માંડીને સ્ટાર્ટઅપ સુધી સૌ કોઈએ નિહાળ્યું અને મોદીજીને સૌ કોઈ અત્યારે ભારત દેશની અંદર ચાહવા લાગ્યા છે અને માત્ર ને માત્ર એક જ નામ આખા દેશમાં ગુંજી રહ્યું છે, નરેન્દ્ર મોદીજી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.